બાલાજી હોસ્પિટલ તપોવન સંસ્કાર ધામ દ્વારા પન્યાસ ચંદ્રશેખર મહારાજના બનાવેલ આદર્શોને લઈને સંચાલિત કરવામાં આવે છે તેમ સ્કૂલના સેન્ટર હેડ નેહા ગાંધી જણાવ્યું હતું ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આ સ્કૂલ માટે અટલાદ્રામાં જમીન લેવાઈ ગઈ છે અને ટૂંક સમયમાં કામ શરૂ થનાર છે કાર્યક્રમમાં નાના બુલકાઓ દ્વારા જુદા જુદા પર્ફોમન્સ આપવામાં આવ્યા હતા જેમાં દેશભક્તિના ગીતે ભારે આકર્ષણ જમાવ્યું હતું તો કાર્યક્રમમાં અમદાવાદ કાર્યક્રમમાં અમદાવાદ તપોવંતી ખાસ લલિતભાઈ ધામી પધાર્યા હતા અને પન્યાસ ચંદ્રશેખર વિજયજી મહારાજનું બાળકોના સંસ્કરણનું એક મોડેલ તેમણે રજૂ કર્યો હતો દરમિયાનમાં એરફોર્સના અધિકારી જેમણે કારગીલ યુદ્ધમાં મહત્વની ભૂમિકા નિભાવી હતી તે રિટાયર્ડ હરેન ગાંધી ખાસ મહેમાન હતા આર્મીમાં પણ જૈનોની સંખ્યા વધી રહી છે અને ધર્મ ભક્તિ સાથે દેશભક્તિના સંસ્કાર પણ આ જૈન સ્કૂલમાં આપવામાં આવે છે જેને બિરદાવી હતી તો વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે ડીએમ બી સ્કૂલના મુખ્ય લાભાર્થી બિનિતાબેન મનહરલાલ શાહ જેમને જૈન સમાજ અનુપમા દેવી તરીકે ઓળખે છે તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં અલકાપુરી જૈન સંઘના પ્રમુખ હિંમતભાઈ શાહ પરેશ શાહ યુનિવર્સિટીના પૂર્વ સૈન્ય અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ પરેશ પરીખ ઉદ્યોગપતિ ભરત ટોલિયા નિઝામપુરા જૈન સંઘના ટ્રસ્ટી વિનય શાહ સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ મહામંત્રી ઉરેશ કોઠારી પ્રશાંત શાહ મહાવીર જૈન વિદ્યાલયના મંત્રી પ્રતાપ શાહ સહિત અનેક અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા સર્વપ્રથમ તો યુગ પુરુષ કન્યાસ ચંદ્રશેખર મારા સાહેબનું એક નિધન હતું કે ભારતભરમાં જૈન છોકરાઓનું સ્કૂલિંગ થાય આ એક સ્વપ્ન અહીંયા વડોદરામાં તપોવનમાં અહીંયા સાકાર થયું છે ત્રણે ત્રણ વર્ષથી હું અહીંયા એના એન્યુઅલ ફંક્શનમાં આવું છું બાળકોનો ઉત્સાહ પેરેન્ટ્સનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થાય છે કે આપણી જૈનોની ધરોહર હવે વડોદરામાં આ જૈન જૈન સ્કૂલ દ્વારા આગળ વધશે હું ખાસ ખૂબ ખૂબ આભાર માનું છું જૈન સમાજના શ્રેષ્ઠી એવા લલિતભાઈ જામીનો કે સતત આવું મારે પણ ભારતભરમાં પ્રવાસ કરીને તપોવનની સ્કૂલોને તપોવનની સ્કૂલોને દેશભરમાં અને શહેરોમાં આગળ વધારવા માટે લલિતભાઈ જે મહેનત કરે છે એ ખૂબ જ કાબિલિયતની તારીખ છે વડોદરામાં શ્રી દિવેશભાઈ શાહ નેહા મેડમ હિંમતભાઈ પ્રશાંતભાઈ જે રીતના મહેનત કરીને તપોવનનું અત્યારના જે રીતના સિંચન કરી રહ્યા છે અને જે નવું સંકુલ બનાવી રહ્યા છે એ ખરેખર વડોદરામાં એક ગૌરવરૂપ સાબિત થશે અને જૈનો માટે એક ખૂબ જ પ્રેરણા સૂત્ર એવી તપોવન સ્કૂલ આગામી વર્ષમાં થાય એવી હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું ફરી એક વખત અહીંયા આ તપોવનના એન્યુઅલ ફંક્શનમાં મને બોલાવ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર આપનું નામ હાજી સર્વેને પ્રણામ તપોવન વિદ્યાલય તપોવન સંસ્કારધામ તપોવન સંસ્કારપીઠ આવી અનેક સ્કૂલો મુખ્ય ધ્યેય શિક્ષણ સાથે સંસ્કાર આપવાનો છે તે બરોડાની અંદર ત્રણ વર્ષથી ચાલે છે પ્રિસ્કૂલ અને હવે એક મોટી સ્કૂલ બરોડાની અંદર નિર્માણ પામી રહી છે કે જેમાં બારસો દીકરાઓ અને દીકરીઓ આપણા જૈન શાસનના સુંદર એવા સંસ્કાર મેળવી શકે એ માટે બાવનસો બારનો પ્લોટ આપણે ખરીદ કરેલો છે અને એ પ્લોટની અંદર ટૂંક સમયની અંદર આપણે ભૂમિપૂજન દ્વારા એનું બાંધકામ શરૂ કરીશું જે જૈન સમાજ બરોડાને ખૂબ એક સુંદર ભેટ આ સંસ્કાર માટેની સ્કૂલની મળી રહી છે જે ટૂંક સમયમાં શરૂ થશે આપનું નામ લલિતભાઈ ધામી તપોવન संस्कारपीठ तपोवन संस्कारधाम कुलपती तरीके 50 वर्षाधी मारा गुरुदेव चंद्रशेखर विजयजी मारसाब साते शिक्षण जाते संस्कारनु अद्भुत काम થાય એવી પ્રવૃત્તિઓ સાશન લક્ષી હું પોતે ગુરુદેવની પ્રેરણાથી કરી રહ્યો છું પ્રથમ પ્રણામ આ સ્કૂલ 3 વર્ષ થાય છે અમારી સ્કૂલનું નામ છે ડીએમપી તપોવન વાસલે ગામ પ્રી સ્કૂલ અને આ સ્કૂલ સ્પેશિયલી જૈનો માટે જ છે જેમાં સંસ્કરણને મેઇન ફોકસ કરવામાં આવે છે એકેડેમિક્સ તો છે જ છે પણ એની સાથે જો સંસ્કરણ નહીં હોય તો આપણી ભાવિ પેઢી આપણો દેશ આપણે સારા નાગરિક બનાવી નહીં શકીએ એટલે અમારું મેઇન ફોકસ સંસ્કરણ પર જ હોય છે આ સાથે અત્યારે અમારી સ્કૂલમાં સિક્સટી સ્ટુડન્ટ્સ છે અને અત્યારે અમારી ફક્ત પ્રી સ્કૂલ છે પણ આજે જ અમે અનાઉન્સ કર્યું છે કે અમારી મોટી સ્કૂલ પ્રાઇમરી સ્કૂલ થઈ રહી છે જગ્યાને બધું પણ લેવાઈ ગયું છે ક્યાં બનાવવાની છે આ સ્કૂલ એ એરિયામાં છે અને બહુ જ ટૂંક સમયમાં અમારી તપોવન સંસ્કારપીઠ સ્કૂલ આવી રહી છે